Sweet sakshi સબ્જી બનાવે છે, ભીંડાની સબ્જી બનાવે છે Sweet sakshi. Sweet sakshi સબ્જી બનાવે છે ભીંડા. હમ નાખો નાખો. Sweet sakshi ભીંડાની સબ્જી બનાવે છે. હમ એના ઉપર ટોકો. શું? હમ સડી ગયું શાક? બની ગયું? બન્યું? ચો બની ગયું? બની ગયું? શાનું? શું? શું? હમ શું બનાવ્યું? શું બનાવ્યું તે? શું હાલો? શું હાલો? હમ હમ થઈ ગયું? બનાવ્યું? ખાવાનું બનાવ્યું? અને કોને ખાવાનું? બીજા? પપ્પાને? પપ્પાને? મમ્મીને?
બની ગયું? કોને બનાવ્યું? શું બનાવ્યું? શાક ને રોટલી? હમ
ખાવાનું હતું.
હમ ખાવાનું હતું? તને આવડે બનાવતા?
મને તો આપો.
આવડે છે? કોને શીખવાડ્યું? રોટલી, રોટલીનું શાક ખાવાનું?
મને શાક ખાવાનું.
પિયાને આપે? પિયાને
પણ બેનો આપે.
આપે ને? બસ તાણ.
આપવાની.